surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ અને મેડિકલ કોલેજમાં હાલ કાર્યરત સિક્યુરિટી એજન્સીને બ્લેકલિસ્ટ કરવાની સાથે અધિકારીઓની પણ જવાબદારી નક્કી કરવા માટે વિપક્ષી નેતા દ્વારા પાલિકા કમિશનરને પત્ર લખી રજૂઆત કરવામાં આવી હતી. surat મહાનગરપાલિકાના કમિશનરને વિપક્ષી નેતા પાયલ સાકરિયા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે surat મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ અને મેડિકલ કોલેજ ખાતે સિક્યુરિટી અર્થે મેનપાવર પૂરી પાડતી agency Shakti Protection Force Private Limited દ્વારા લેબર લોઝના થઈ રહેલા ઉલ્લંઘન બદલ Shakti Protection Force Private Limited કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવે, સાથે અધિકારીઓની જવાબદારી પણ નક્કી કરવાની તે માંગ કરાઈ છે.
surat મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાનું ટેન્ડર સિક્યુરિટીને આપવામાં આવે છે અને આ સિક્યુરિટી અલગ અલગ પ્રકારની જગ્યાઓ પર, આપણી જે કોર્પોરેશનની જે પ્રોપર્ટી છે એની એ બધી જગ્યાઓ પર સિક્યુરિટી ગાર્ડ મૂકે છે અને એમાં કરોડો રૂપિયાનું કૌભાંડ કરે છે. કૌભાંડ તો કરે છે, પણ માણસો જે લોકો ત્યાં જોબ કરે છે એમનું પણ શોષણ કરે છે. આઠ કલાક કામ કરાવવાના બદલે ચોવીસ ચોવીસ કલાક કામ કરાવે છે અને પગાર પણ ઘણી બધી મહિલાઓને આજે અમે મળ્યા, એમના વિડીયો રેકોર્ડિંગ પણ અમે આજે કમિશનરશ્રીને આપ્યા છે કે પાંચ પાંચ હજાર માત્ર પગાર આપવામાં આવે છે અને ખૂબ એમની પાસેથી કામ લેવામાં આવે છે. હાજરીનું કૌભાંડ, ત્યાં પછી માણસોને ત્યાં જેટલા લોકો કામ કરે એમનું શોષણ. આ તો અમે ખાલી સ્મીમેર પર આજે વિઝિટમાં ગયા હતા, જેમાં મારી સાથે રચનાબેન, મહેશભાઈ, વિપુલભાઈ, અમે ચાર પાંચ અમે નગરસેવકો સાથે મળીને ત્યાં ગયા હતા. આ સ્મીમેરની અંદર આ તમામ ગેરરીતિઓ દેખાય અને આખા સુરતની અંદર તમામ જગ્યાઓ ઉપર આ સિક્યુરિટીનું જે જે અલગ અલગ એજન્સીઓ કામ કરે છે, તમામ જગ્યાઓ ઉપર આ બધી ગેરરીતિઓ દેખાય છે અને આ બાબતે વારંવાર રજૂઆતો કરી છે. આજે પણ અમે કમિશનરશ્રીને તમામ નગરસેવકો સાથે અમે કમિશનરને રજૂઆત કરી છે.
ખાનગી security agency Shakti Protection Force Private લિમિટેડની ગોબાચારીને લઈને કરોડો રૂપિયાનું મનપાને નુકસાન જતું હોવાનું પણ પત્રમાં ઉલ્લેખ કરાયો છે.